टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
ઇદમ વિષ્ણુર્વિચક્રમે ત્રેધા નિદદે પદમ સમૂઢમસ્ય પાગુસુરે સ્વાહા. વિષ્ણવે નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરીએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે 12મી માર્ચ 2025. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે ફાગણ સુદ ત્રયોદશી તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર મઘા નક્ષત્ર બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે સુકર્મા યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે ગરજ કરણ. રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે સિંહ રાશિમાં રહેશે, અર્થાત જે બાળકોનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ સિંહ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો બનશે મ અને ટ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી.
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે 6 કલાક અને 51 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 48 મિનિટ થશે. આજે રાહુકાલમનો સમય બપોરે 12 કલાક અને 49 મિનિટથી પ્રારંભ કરી બપોરે 2 કલાક અને 19 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત જેનો સમય બપોરે 2 કલાક 49 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 36 મિનિટ સુધી રહેશે. આજે રવિયોગ પણ બની રહ્યો છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ છે મેષ, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે ઉત્સાહજનક દિવસ સાબિત રહેશે. સવારે ઉઠતાની સાથે તમે ઉત્સાહનો અનુભવ, ઉર્જાનો અનુભવ કરી શકશો. આજે તમે કોઈ શુભ અને શુભ કાર્યમાં લાભ લેવાનો અવસર મેળવશો, એટલે આજે તમારા માટે શુભતાવાળા કાર્યમાં લાભ મળે, કામ કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમારા પદ અને પ્રતિષ્ઠાને વૃદ્ધિ કરવાવાળો દિવસ બની રહેશે. તમારા કરેલા કામ તમારું માન સન્માન વધારી શકશે. આજે તમારા રાજકીય ક્ષેત્રમાં પણ પ્રગતિ મળતી જોવા મળી રહી છે. નોકરિયાત લોકો માટે આજે કોઈ ખાસ મહત્વની ડીલ જે છે ફાઇનલ થતી જોવા મળી રહી છે. તો ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણપ્રદ બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે ગ્રીન એટલે લીલો બની રહેશે. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો છે? તો આજના દિવસે તમારે ગણેશજીને દુર્વાદલ અર્પણ કરવા, એટલે જે ધરો જે છે એ ભગવાન ગણેશજીને અર્પણ કરવી હિતાવ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે દિવસ તમારા માટે ઘણો જ લાભદાયક બનતો જોવા મળી રહ્યો છે. આજે વિરોધીઓ અને શત્રુઓથી થોડીક સાવધાની રાખવાની જરૂર છે. આજે તમારા કાર્યસ્થળમાં તમારા માટે અનુકૂળ વાતાવરણ રહેશે. તમારું મન આજે કામમાં લાગે એ પ્રકારનું વાતાવરણ જોવા મળી શકે. સ્વાસ્થ્યની બાબતમાં આજે તમારે થોડુંક ધ્યાન રાખવાની જરૂર રહેશે. વાતાવરણની અસર ગરમીની થઈ શકે છે. આજે તમે પરિવાર સાથે તીર્થયાત્રા પર જઈ શકો એ પ્રકારના ગ્રહમાન છે. નાની મોટી તીર્થયાત્રા આજે સંભવી શકે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે આછો લીલો રંગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ગણેશ અથર્વશીર્ષ સ્તોત્રનો પાઠ તમારા માટે શુભ અને મંગલકારી રહેશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની આ તૃતીય રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે દિવસ જીવનના વિવિધ ક્ષેત્રોમાં તમને લાભ અપાવતો રહેશે. આજે કોઈ પણ રીતે તમારો દિવસ લાભ કરતા જોવા મળશે. તમારી રચનાત્મક ક્ષમતા અને તર્ક ક્ષમતામાં આજે વૃદ્ધિ થશે, એ આપના માટે લાભ કરતા પણ જોવા મળી શકે.
આજે સાંજે અથવા સાંજ સુધીમાં કોઈ ખાસ કામની વિશેષ પ્રકારની જવાબદારી તમને એનાયત કરવામાં આવે, સોંપવામાં આવી શકે એમ છે. સંતાન સંબંધિત કાર્યો જે છે આ તમે પૂર્ણ કરી શકશો. તો સાથે વિદ્યાર્થીઓને પરીક્ષામાં ઉત્તમ સફળતા મળતી જોવા મળશે. ટૂંકમાં દિવસ મંગલમય છે, કલ્યાણકારી બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે દુર્વાશ્યામ. કોઈ પણ રીતે આ રંગ તમારા માટે મંગલકારી રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે પીપળાના વૃક્ષ નીચે બેસી ગણેશજીની પૂજા, વિષ્ણુ ભગવાનનું નામ સ્મરણ કરવું મંગલકારી સાબિત થશે. જી,
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ લાભદાયક બનતો જોવા મળી રહ્યો છે. આજે તમે ઓછી મહેનતે મોટી સફળતા પ્રાપ્ત કરતા જોવા મળશો. આજે તમને ખુશી પણ મળે એ પ્રકારના ગ્રહમાન છે. આંતરિક ખુશીનો અનુભવ થઈ શકે એમ છે. આજે તમે કેટલાક સાહસિક નિર્ણયો લેશો જે તમારા માટે ખૂબ જ લાભ કરતા સાબિત થશે. તમારા અધૂરા કામ આજે તમારા જીવનસાથીના સહયોગથી પૂર્ણ થઈ શકે છે. તો મનની જે ભાવનાઓ છે જીવનસાથી સાથે સાઝા કરવી, વાત કરવી લાભ કરતા સાબિત થશે. ટૂંકમાં દિવસ સારો છે. વાત કરી ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે પોપટી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજે તમારા માટે શ્રેષ્ઠ ઉપાય છે વિષ્ણુ અર્ચન. વિષ્ણુ ભગવાનનું સહસ્ત્ર નામ અર્ચન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમા ક્રમની રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે થોડી ધીરજ ધરવાની જરૂર છે. દરેક કામ ધીરજપૂર્વક કરવું આપના માટે હિતાવહ છે. ઉતાવળમાં લીધેલો નિર્ણય તમારે નુકસાનીનો ભોગ બનાવી શકે તમને. એટલે આજે કોઈ પણ નિર્ણય લેવાનો હોય, કોઈ પણ મહત્વનું કામ હોય, ઉતાવળ બિલકુલ ન કરતા, શાંતિથી સમજી વિચારીને પછી જ કરવું હિતાવહ રહેશે. આજે પ્રણય સંબંધોમાં પ્રેમી તમારાથી નારાજ કોઈ વાતને લઈને થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે ધર્મ અને આધ્યાત્મિકતામાં તમારી રુચિ વધતી જોવા મળી રહી છે. તો સાથે ઉપરી અધિકારીઓ તમારાથી કોઈ વાતને લઈને નાખુશ પણ થઈ શકે છે. ટૂંકમાં દિવસ ઉતાર ચઢાવ પૂર્ણ છે. વાત કરીએ ઉપાયની, તો શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે બોટલ ગ્રીન અથવા દુર્વાસ્યામ રંગ જેને કહીએ. આજનો ઉપાય છે તુલસી દલનું સેવન કરવું. આજે પાણીમાં તુલસીનું પાન પધરાવી રાખવું, એ જળનું સેવન તમારા માટે ખૂબ શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠા ક્રમની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કોઈ પણ સમસ્યા ચાલી રહી છે આપણા જીવનમાં, તો આજે એ સમસ્યા ઉકેલાઈ જઈ શકે છે, એનું સમાધાન આવી શકે છે. આજે તમને નોકરી અને વ્યવસાયમાં પણ પ્રગતિ, માન સન્માન મળતું જોવા મળી રહ્યું છે. ટૂંકમાં દિવસ આપના માટે સુખદ અનુભૂતિ કરાવવાળો જોવા મળી રહ્યો છે. તમારી આવકમાં આજે વૃદ્ધિ થઈ શકે છે. જો રોકડ નાના વેપારી છો, બિઝનેસમેન છો, તો આજે રોકડ લાભ અવશ્ય જોવા મળશે. સાંજે પરિવારમાં કોઈ શુભ પ્રસંગ અંગે ચર્ચા વિચારણાનું આયોજન થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે વાહન ચલાવતી વખતે થોડીક સાવધાની ખૂબ શુભ સાબિત થશે આપના માટે. ટૂંકમાં દિવસ સારો છે. વાત કરી ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે વાદળી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય છે આજના દિવસે ભગવાન ગણેશના સંકટનાશન સ્તોત્રનો પાઠ કરવો, ભગવાન ગણેશને ગોળ અને ઘીનો ભોગ અર્પણ કરવો હિતાવહ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની આ સાતમા ક્રમની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે તમારે આજે તમારી વાણી અને વર્તનને નિયંત્રિત રાખવું ખૂબ જ આવશ્યક છે. આજે તમારે તમારી વાણી અને વર્તનને નિયંત્રણ રાખવું, જેના કારણે તમારું વર્તન અનુકૂળ હશે તો બિઝનેસમાં લાભ રહેશે. સમજી વિચારીને બોલવું હિતાવહ રહેશે. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા સાવચેત રહેવાની જરૂર છે. ક્યાંક નુકસાન તો નથી થઈ રહ્યું. આજે તમારા પરિવારના સભ્યો વચ્ચે સુમેળ સધાશે, પારિવારિક એકતા બનતી જોવા મળશે.
આજે સાંજે આજે તમારા સ્વપ્ન સાકાર થતા જોવા મળશે, પણ દિવસ થોડો ઉતાર ચઢાવવાળો છે. વાત કરી ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે સફેદ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. ઉપાય છે આજે કુબેરજીની પૂજા કરવી, કુબેર મંત્ર જાપ કરવા, કુબેર યંત્રની પૂજા કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમા નંબરની રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે કાયદાકીય બાબતોમાં થોડીક સાવધાની હિતાવ સાબિત થશે. લાલચથી આજે બચવાની જરૂર છે. જો લાલચમાં પડ્યા તો નુકસાન થવાની સંભાવનાઓ છે, એટલે પ્રલોભનોથી આજે બચતા રહેજો. આજે તમારા જીવનસાથી પાસે તમારું મન ખુલ્લું મૂકી દેજો, તમારા મનને શાંતિ મળશે. આજે મિત્ર તમારાથી કોઈ વાતને લઈને નારાજ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. સ્વભાવને આજે શાંત બનાવી રાખવો તમારા માટે આવશ્યક રહેશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે કેસરી સાબિત થઈ રહ્યો છે. ઉપાય આજે કંકુનું તિલક લાટમાં અવશ્ય લગાવવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રમાં નવમા નંબરની રાશિ છે ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા કાર્યમાં ઝડપ આવતી જોવા મળશે. વ્યવસાયિક ક્ષેત્રે તમે સારામાં સારું પ્રદર્શન આજે કરી શકો. આજે તમારે તમારા કાર્યો બીજા ઉપર ન છોડવા, એ તમારા માટે હિતાવ રહેશે. નોકરીમાં કામ કરી રહ્યા છો તો પદ અને પ્રતિષ્ઠા વૃદ્ધિ થાય એ પ્રકારનો લાભ મળશે. આજે અટકેલા કાર્યો મિત્રોની મદદથી પાર પડી શકે એમ છે, તો મિત્રોનો સહકાર આજે આપને મળી શકે. ટૂંકમાં દિવસ સારો છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે આછો પીળો સાબિત થઈ રહ્યો છે. ઉપાય શું કરીશું? તો આજે પંચામૃતનું સેવન કરવું આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ છે મકર, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે પદ પ્રતિષ્ઠા વધારે એ પ્રકારનો ગ્રહમાન છે. આજે કોઈ મોટી સિદ્ધિ તમે પ્રાપ્ત કરી શકો, જેના માટે ઘણા લાંબા સમયથી મહેનતરત હતા એ આજે સફળ થઈ શકે છે. તમે વિવિધ ક્ષેત્રોમાં સારામાં સારું પ્રદર્શન કરી શકો, એટલે આજે દરેક રીતે તમારા માટે દિવસ સાનુકૂળ રહેશે. તમારા ભાગ્યમાં આજે સકારાત્મક બદલાવ જોવા મળી શકે છે. પૈતૃક સંપત્તિ સંબંધિત બાબતોમાં સફળતા મળી શકે, વિજય મળી શકે, તો ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે બનવાનો છે હરિત રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ હિતાવ રહેશે.
વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મા નંબરની રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ભાગ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો દિવસ આજે તમારા માટે ખૂબ શુભ સાબિત થવાનો છે. બધાને સાથે રાખવાનો જે પ્રયાસ છે એમાં આજે આપને સફળતા મળશે. પ્રોપર્ટી બાબતે વિવાદ ટાળવો, આધ્યાત્મિક કાર્ય તરફ આગળ વધવું હિતાવહ રહેશે. આજે ઘરમાં પ્રોપર્ટી રિલેટેડ ઇસ્યુઝ થઈ શકે છે, વિવાદ ટાળવો હિતાવહ રહેશે. તમે મિત્રો સાથે કોઈ મનોરંજન કાર્યક્રમમાં હાજરી આપી શકો, જેથી તમારું મન ખૂબ સુખની અનુભૂતિ કરશે. આજે પરિવારના સભ્યોના વચ્ચે સુમેળ સધાશે. જે મનમુટાવ છે એ પણ દૂર થતો ક્યાંક ને ક્યાંક જોવા મળી શકે. તો દિવસ ટૂંકમાં ઉતાર ચઢાવવાળો છે. વાત કરી લે ઉપાયની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે રાખોડી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય, આજે ઘરના વડીલોની સન્માન કરવું, એમની સેવા કરવી, એમની આજ્ઞાનું પાલન કરવું હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે દિવસ સામાન્ય સાબિત થશે. આજે આરોગ્ય પ્રત્યે બેદરકાર રહેવાનું ટાળવું હિતાવહ રહેશે. નવા ધંધાની શરૂઆત કરવા માંગો છો તો એના માટે આજે નવા વિચારો ઉત્પન્ન થતા જોવા મળશે. ચર્ચા વિચારણાઓ કરી શકાશે. આજે પરિવારના સભ્યોને સંપૂર્ણ સહયોગ તમને તમારી દરેક બાબતોમાં મળતો જોવા મળશે. આજે વ્યવસાયમાં કોઈ જોખમ ન લેવું એ હિતાવહ છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે ગોલ્ડન સાબિત થશે. વાત કરી ઉપાયની. આજે તમારા માટે શ્રેષ્ઠ ઉપાય છે કોઈ પણ દેવાલયમાં જઈ ત્યાં બેસવું, ભગવાનની પૂજા કરવી આપના માટે હિતાવહ રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીએ આજના દિવસના અંકશાસ્ત્ર તો મૂલાંક 3 અને ભાગ્યાંક 6 બની રહ્યો છે. ગુરુ અને શુક્રનો આ યોગ આપના માટે ખૂબ જ મંગલકારી સાબિત થશે. આજે દરેક વસ્તુ, દરેક સ્થિતિ તમને સહજતાથી થઈ શકે. થોડીક મહેનત કરવી પડશે તો સર વધારે લાભ મળતો જોવા મળે. ખાસ કે આર્થિક બાબતો અને સામાજિક બાબતોમાં આજે વિશેષ લાભના યોગો મળશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે મગની દાળનું દાન કરવાથી તમારો બુધ ગ્રહ અનુકૂળ બનશે, પ્રસન્ન થશે. લીલા શાકભાજી ખાવાથી તમારું આજે સ્વાસ્થ્ય સારું બનતું જોવા મળી શકે. તો બુધવારના દિવસે મગની દાળનું દાન કરવું, લીલા શાકભાજીનું દાન કરવું અને એનું સેવન કરવું આરોગ્ય માટે કલ્યાણકારી સાબિત થાય. તો આજે 10 મિનિટ બુધના મંત્ર જાપ પણ કરવા, શક્ય હોય થોડું મૌન પણ ધારણ કરવું, સંગીત શ્રવણ અવશ્ય કરવું. આપના માટે બુધવારના દિવસે આટલું કરો છો તો આપનો બુધ ગ્રહ સાનુકૂળ બને છે. બુધ સાનુકૂળ બને તો વ્યાપાર વ્યવસાયમાં પ્રગતિના રસ્તા ખુલે છે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે નોંધી રાખીએ આજના દિવસનો આ મહામંત્ર, જેનો જાપ આપના માટે મંગલકારી સાબિત થશે. મંત્ર છે ઓમ ઐમ રીમ શ્રીમ ત્રિપુર સુંદર્યૈ નમઃ. શ્રીયંત્રનો, ત્રિપુર સુંદરીનો મહામંત્રો આ મંત્ર, જેનો જાપ આપના માટે આજે મંગલકારી સાબિત થશે. એક માળા મંત્ર જાપ અવશ્ય કરવો, કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.